કોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજાને ચાર અઠવાડિયામાં સરેન્ડર કરવાનો આદેશ આપ્યો છે. અનિરુદ્ધસિંહ પાસે અઢાર સપ્ટેમ્બર સુધીનો સમય છે, ત્યારે આ ગરમાગરમી વચ્ચે હવે ક્ષત્રિય સમાજ મેદાને આવ્યો છે અને પાંચમી તારીખે એક મોટી સભા યોજવાની જાહેરાત કરી દીધી છે અને આ સાથે સર્વ સમાજના લોકોને પણ આ સભામાં જોડાવા માટે અપીલ કરવામાં આવી છે. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ, બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. Aniruddhsinh jadeja ઉર્ફે અનિરુદ્ધસિંહ રીબડાને સજા માફી અંગેના સરકારના નિર્ણયને ગુજરાત હાઈકોર્ટે રદ કર્યો હતો. ગુજરાત હાઈકોર્ટે અનિરુદ્ધસિંહને સરેન્ડર કરવાનો હુકમ આપ્યો હતો, પરંતુ તે હજુ પણ ફરાર છે. ઉલ્લેખનીય છે કે અનિરુદ્ધસિંહ જાડેજાએ સજા માફી અંગે સુપ્રીમ કોર્ટમાં પણ અરજી કરી હતી, પરંતુ સુપ્રીમ કોર્ટે હાઈકોર્ટનો ઓર્ડર યથાવત રાખ્યો છે. કોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજાને અઢાર સપ્ટેમ્બર સુધીમાં સરેન્ડર કરવાનો આદેશ આપ્યો છે. ત્યારે આ બધી જ ગરમાગરમી વચ્ચે અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં પોસ્ટર વાયરલ થઈ રહ્યા છે, જેમાં એવું લખવામાં આવ્યું છે કે વી સપોર્ટ aniruddhsinh jadeja. આ વાયરલ પોસ્ટરોમાં પાંચ સપ્ટેમ્બરે ribda ખાતે સર્વજ્ઞાતિના લોકોને ભેગા થવા માટે આહવાન કરવામાં આવ્યું છે. આ વાયરલ પોસ્ટરોમાં અનિરુદ્ધસિંહ જાડેજાની સજા પર સ્ટે હટાવવા મામલા પર સવાલો ઉઠાવવામાં આવ્યા છે. આ અંગે માહિતી આપતા ક્ષત્રિય આગેવાને શું કહ્યું એ પણ સાંભળીએ.
જાડેજા અજયસિંહ, સિંધાવદર સરપંચના પ્રતિનિધિ.
અજયસિંહ, ribda ખાતે એક સંમેલન યોજાવાનું છે અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં, શું છે આ સંમેલન?
બસ કાંઈ નહીં, જો આખા ગુજરાતમાં એક મેસેજ એવો વાયરલ થયો કે અનિરુદ્ધસિંહ બાપુને જે હાઈકોર્ટ દ્વારા જે સજાનો હુકમ કરવામાં આવ્યો છે, પાછું સરેન્ડર કરવાનો જે આદેશ કરવામાં આવ્યો છે, તો ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજ, પાટીદાર સમાજ, તમામે સમાજ અઢારે વર્ણના લોકો ribda પાંચ તારીખે ભેગા અમે થવાના છીએ અને એક સરકારમાં એક રજૂઆત કરશું કે જે સજા માફીનો નિર્ણય હતો એ યથાવત રાખવામાં આવે.
અંદાજિત કેટલા લોકો ભેગા થાય એવી શક્યતાઓ છે?
જો આ બાપુની લોકચાહના આખા ગુજરાત અને ભારતભરમાં છે, ગોંડલ પૂરતી નથી. એટલે આમાં કેટલા લોકો ભેગા થાય એ કાંઈ કહી ન શકાય, પચાસ હજારે થાય, લાખે થાય.
ખાસ કરીને જે પ્રમાણે તેમની સજા અચાનક જ માફીનો હુકમ કરવામાં આવે એને કઈ રીતના જોવો છો તમે?
એ તો કાયદો કાયદાનું કામ કરે, કેમ કે જે હાઈકોર્ટે જે જે તે સમયે નિર્ણય લે હતો, ડિસિઝન એ ગેરલાયક ઠેરવું છે. તો હવે પાછો સરકારમાં એ રજ કીધું છે કે બે મહિનામાં સરકાર કમિટી બેસીને નક્કી કરે, તો બે મહિનામાં સરકાર નક્કી કરીને સજા માફી કરી શકે છે. કેમ કે બાપુ અઢાર વર્ષ કરતાં પણ વધારે સજા ભોગવેલ હોય. અત્યારના સમયમાં જોવા જઈએ તો અત્યારે નિયમ પ્રમાણે ચૌદ વર્ષે અને બાર વર્ષે છૂટી જતા હોય સજા માફીમાં, તો અનિરુદ્ધસિંહ બાપુએ તો અઢાર વર્ષ કરતાં વધારે સજા ભોગવેલ હોય. તો અમારા ક્ષત્રિય સમાજ અને તમામે સમાજનો એક જ છે કે ઉદ્દેશ કે બાપુને છોડી મૂકવામાં આવે સજા માફી.
આ સિવાય સોશિયલ મીડિયામાં એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે, જેમાં લખવામાં આવ્યું છે કે એકતા પરમો ધર્મ, ribda ફોર જસ્ટિસ. તારીખ પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસ, શુક્રવાર, બપોરે બે કલાકે, ગામ ribda, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. સ્વયંભૂ ઉપસ્થિતિ. ચાલો ribda. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. સમગ્ર ગુજરાતમાં રહેતા દરેક રાજપૂત, ક્ષત્રિયો, કાઠી દરબારો, ગિરાસદાર રાજપૂત સમાજ, આપણા સમાજ માટે આગેવાન એવા શ્રી aniruddhsinh jadeja ribda દ્વારા અઢાર વર્ષની સજા ભોગવ્યા બાદ આજે ફરી એ જ કેસમાં સજા માફી રદ કરવામાં આવી. આ ન્યાય નથી. સમય સંજોગ પ્રમાણે જે પણ બનાવ હતો તે બધાને ખ્યાલ છે, પરંતુ આજે ribda પરિવાર સાથે ઊભા રહેવાનો સમય છે, તો સ્વયંભૂ આપણે દરેક જિલ્લા, તાલુકાઓ, ગામડાઓમાંથી બહોળી સંખ્યામાં ભેગા થઈને આ ભાજપ સરકારને આ બાબતે નિર્ણય લેવા રજૂઆત કરીએ. ન કોઈ આગેવાન, ન કોઈ આંદોલન, માત્ર ને માત્ર આપણો પરિવાર છે તે સમજી સ્વયંભૂ આપણે તેમના સમર્થનમાં ભેગા થઈએ. એક રાજપૂત, એક ક્ષત્રિયની નૈતિક ફરજ સમજી, આજ આપણા પરિવારનો જ પ્રશ્ન છે તે સમજી ribda ગામ ખાતે એટલી સંખ્યામાં ભેગું થવાનું છે કે દુનિયા યાદ રાખે કે એકતાની શું તાકાત હોય. ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, પૂર્વ અને પશ્ચિમ ગુજરાત, દરેક ખૂણે વસતા રાજપૂતોને એકતા સાથે ભેગા થવા અપીલ છે. સમય ફરી આજે એક થવાનો છે. અમે દરેક સમાજના લોકોને પણ આ બાબતે ત્યાં ઉપસ્થિત રહેવા અનુરોધ કરીએ છીએ. સામાજિક કાર્યો સાથે સંકળાયેલા અનિરુદ્ધસિંહ બાપુને સપોર્ટ કરવા આપ સર્વે હાજરી આપવા ખાસ અપીલ છે. કોઈ જન્મથી ગુનેગાર ન હોય. પોપટ સોરઠિયા દ્વારા એક નિવેદન આપવામાં આવેલ, જેથી આ બનાવ બન્યો તે બાબતે અઢાર વર્ષની સજા ભોગવ્યા બાદ સામાજિક કાર્યો સાથે સંકળાયેલા અનિરુદ્ધસિંહ બાપુને ફરી સાડત્રીસ વર્ષ જૂના કેસમાં સજા માફી રદ કરી અન્યાય કરવો યોગ્ય નથી. વ્યક્તિ આજે શું છે તે જોવો. ભૂતકાળમાં કરેલી ઘટનાની સજા ભોગવ્યા બાદ આજે ન્યાયતંત્ર આવો ગેરવ્યાજબી ચુકાદો આપે તે ઉચિત નથી. તો સોશિયલ મીડિયામાં પણ આ જે મેસેજ છે એ વાયરલ થઈ રહ્યો છે અને આ પોસ્ટરો પણ વાયરલ થઈ રહ્યા છે અને પાંચ તારીખે ક્ષત્રિય સમાજના આગેવાનો સહિત અન્ય સમાજના લોકોને પણ આ સભામાં જોડાવા માટે અપીલ કરવામાં આવી છે અને ક્ષત્રિય સમાજના આગેવાનને પણ આપણે સાંભળ્યા, તેમનું પણ એ જ કહેવું છે કે પાંચમી તારીખે સર્વે સમાજના લોકો ભેગા થઈને અનિરુદ્ધસિંહ માટે આહવાન કરીએ ને સરકાર સામે રજૂઆત કરીએ. તેમની સજા માફીનો આ જે હુકમ હતો તેને રદ કરવામાં આવ્યો છે, તેને લઈને હવે ક્ષત્રિય સમાજ સરકાર સામે રજૂઆત કરવા જઈ રહ્યો છે. હવે પાંચ સપ્ટેમ્બરે શું થાય છે એ જોવું રહ્યું. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસનાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.